આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય gopal italia આ દિવસોમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જઈને સભાઓ કરી રહ્યા છે, સદસ્યતા અભિયાનને વેગ આપી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના તાલાલામાં પણ એક આમ આદમી પાર્ટીના કાર્યકરોનું સદસ્યતા અભિયાન હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય gopal Italiaએ કેન્દ્રીય મંત્રી cr patil ઉપર પ્રહાર કર્યા છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી તેમની સૌરાષ્ટ્ર ઝોનમાં ખાસ ઇફેક્ટ જોવા મળી રહી છે. ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ અલગ અલગ ગુજરાતના જિલ્લાઓમાં તેઓ પ્રવાસ કરી રહ્યા છે. ગુજરાત સદસ્યતા અભિયાન થકી આમ આદમી પાર્ટીને લોકો મોટી સંખ્યામાં જોડી પણ રહ્યા છે. તેના કારણે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે અને અવારનવાર તેમના નિવેદનબાજીના લઈને આરોપ પ્રત્યારોપ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ખાતે ધારાસભ્ય gopal italia પહોંચ્યા હતા, જ્યાં તેમણે આમ આદમી પાર્ટીના કાર્યકરોને સંબોધન કર્યું હતું અને કેટલાક લોકોને પાર્ટીમાં પ્રવેશ પણ કરાવ્યો હતો. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા કેન્દ્રીય જળ સંચય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ cr patil ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. તેમણે પહેલાં તો વિસાવદર સહિત જૂનાગઢ, ગીર સોમનાથમાં જે ઇકોઝોનનો મુદ્દો છે તે બાબતે તેઓ લડત આપશે, આગામી દિવસોમાં આક્રમકતાથી આ રજૂઆત ચાલશે તે પ્રકારની વાત કરી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જે બે હોદ્દાની વાત છે ત્યારે આ મામલે Gopal Italiaએ કહ્યું કે cr patil કેન્દ્રીય મંત્રી છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, જે બે હોદ્દા ના હોવા જોઈએ તેવી વાતો કરે છે તે બે હોદ્દા ભોગવી રહ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય gopal italia તે સાંભળી લો.
ગોપાલભાઈ, ભાજપમાં પ્રદેશ અધ્યક્ષને લઈને, મંત્રીમંડળ વિસ્તરણને લઈને કંઈક ગોટાળે ચડ્યું છે, આ મામલે શું માનવું છે?
ને એમાં ગોટાળા જેવું કાંઈ છે નહીં. ભાજપ પાર્ટી એ એક નંબરની પોતાના અને પોતાની હલકી માનસિકતા અને વિરોધાભાસી માનસિકતા ધરાવતી પાર્ટી છે. જે cr patil પ્રદેશ પ્રમુખ બન્યા પછી એવું કહેતા હતા કે એક વ્યક્તિ એક હોદ્દો, આજે પાટીલ પાસે બે હોદ્દા છે, પ્રદેશ પ્રમુખ પણ પોતે અને કેન્દ્રીય મંત્રી પણ પોતે. તો આ થઈ વિચારોની દોગલા પટ્ટી, બેવડા ધોરણો. આ ધોરણોના કારણે ભાજપના કાર્યકર્તાનું શોષણ થઈ રહ્યું છે. ભાજપ પાર્ટી ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજે છે. કેમ કે આજ cr patil એવું કીધું હતું બે હોદ્દા નહીં રહે, પોતાની પાસે બે હોદ્દા રહેશે, તો આમાં ક્યાં નીતિ આવી, ક્યાં સિદ્ધાંત આવ્યો, ક્યાં નિયમ આવ્યો? એનો અર્થ એમ કે cr patil અને ભાજપના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજીને વર્તન કરે છે. તો હવે ભાજપના કાર્યકર્તાએ વિચારવાનું કે તમે આ પાર્ટીમાં શું કામ છો અને ક્યાં સુધી રહેશો.
ગોપાલભાઈ, ઇકોઝોનને લઈને આજે સરકારને મુખ્યમંત્રીને મુલાકાત મુલાકાત કરી છે, શું લાગે છે ઇકોઝોન મામલે આગળ શું કાર્યવાહી થશે?
ઇકોઝોન એ ખેડૂત વિરોધી, સ્થાનિક જનતા વિરોધી, આ વિસ્તારને બરબાદ કરી નાખે એવો એક કાળો કાયદો છે. આ ઇકોઝોનના કાયદાની વિરુદ્ધમાં અમારા નેતા પ્રવીણભાઈ રામ બે હજાર પંદરથી લડાઈ લડે છે. પણ આશા અને અપેક્ષા એ વાતની છે કે હવે ગુજરાતની વિધાનસભામાં બેઠેલી ભાજપની સરકાર જરાક ધ્યાન આપશે, ખેડૂતો સામે જોશે. કેમ કે જ્યારથી વિસાવદરના ખેડૂતોએ મને ધારાસભ્ય બનાવ્યો છે ત્યારથી પહેલી વખત મુખ્યમંત્રીને મળ્યો ત્યારે પહેલો મુદ્દો ઇકોઝોનનો રજૂ કરી મેં આપણા આખા પંથકના ખેડૂતો માટે સરકારનું ધ્યાન દોર્યું છે અને કહ્યું છે કે જો આસામની સરકાર ઇકોઝોન રદ કરી શકે તો ગુજરાતની સરકાર કેમ ન કરી શકે? આસામમાં પણ ભાજપની સરકાર, ગુજરાતમાં પણ ભાજપની સરકાર, એક દેશ એક કાયદાની વાત કરનારી ભાજપ પાર્ટી બે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ કાયદા કેમ? આ વાતની રજૂઆત મેં મુખ્યમંત્રી સાહેબને કરી છે. જો મુખ્યમંત્રી ખરેખર મૃદુ હશે અને જો એના નિર્ણયોમાં મક્કમતા હશે તો આપણા ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢના જે કાંઈ ખેડૂતો ઇકોઝોનના કાળા કાયદાથી રીબાવાના છે એમને સરકાર તરફથી રાહત મળશે એવી આશા રાખીએ. આજે ગીર સોમનાથ જિલ્લાના માધુપુરા ગીર ગામ ખાતે ગુજરાત જોડો અંતર્ગત આમ આદમી પાર્ટીની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં અમારા નેતા માનનીય પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ખૂબ વિશાળ સંખ્યામાં આ આખા તાલાળા પંથકના અલગ અલગ ગામોમાંથી તમામ જ્ઞાતિના ખેડૂતો, યુવાનો, આગેવાનો બહુ મોટી સંખ્યામાં જોડાયા અને માત્ર મોટી સંખ્યામાં હાજરી આપી એટલું જ નહીં, એમનો ઉત્સાહ, એમનો ઉમળકો, એમની ઉર્જા જોઈને એવું લાગે કે કંઈક નવા જૂની વિસાવદર પછી હવે તાલાળામાંથી પણ થવાની છે. જે રીતે ગુજરાતમાં આમ જનતા, ખેડૂતો, ગામડાના લોકો, મજૂરી કરતા માણસો વર્ષોથી ભાજપના શાસનથી પીડાય છે, દુઃખી છે, ત્રસ્ત છે, પરંતુ વર્ષો સુધી એમની પાસે કોઈ રાજકીય વિકલ્પ ન હતો એટલે મજબૂરીવશ ભાજપને મત આપવો પડતો અથવા તો ઘરે બેસી રહેવું પડતું. પરંતુ જ્યારથી વિસાવદરની જનતાએ ગુજરાતની જનતાને એક નવો રસ્તો શોધી બતાવ્યો છે ત્યારથી આખા ગુજરાતના ગામડે ગામડે લોકોની અંદર એક નવો વિશ્વાસ જન્મ્યો છે, નવી આશા જન્મી છે. આજની આ સભાની અંદર ઉપસ્થિત રહેલા હજારો લોકોની સંખ્યા જોતા અને એમનો ઉત્સાહ જોતા એવું લાગે છે કે વિસાવદરવાળી થઈને રહેશે અહીંયા.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય gopal italia, તેમણે પ્રહાર કરવાની શરૂઆત કરી છે, સાથે જ તેમણે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલને આડે હાથ પણ લીધા છે અને જે બે હોદ્દાવાળી વાત છે તેના પર કટાક્ષ કરતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.